મહાદેવ નમઃ પાર્વતી પતે,
હર હર મહાદેવ.
હર.
હર હર મહાદેવ મિત્રો, હું સોમનાથ મહાદેવ મંદિર આ રીતે એસટી બસમાં ગયો હતો, જે ભાવનગરથી દરરોજ સવારે પાંચ વાગે ઉપડે છે અને સોમનાથ મહાદેવ મંદિર અગિયાર સાડા અગિયાર વચ્ચે પહોંચાડે છે. જો આ સોમનાથ મહાદેવ મંદિરનું સ્ટેશન છે, એક્ઝેક્ટ મંદિરની સામે જ પહોંચાડે છે. જો કે રેલવે પણ દરરોજ જાય છે અને એસટી કરતાં પૈસા પણ તેમાં ઓછા હોય છે.
હર હર મહાદેવ મિત્રો, જય શ્રી રામ, હર હર મહાદેવ. શ્રાવણ માસ ચાલુ થઈ ગયો છે અને શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે, એટલે હું આવ્યો છું બાર જ્યોતિર્લિંગમાંની પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરે. તો તમે લોકો પણ પ્લાનિંગ જો કરી રહ્યા હોય સોમનાથ મહાદેવ મંદિરે આવવાનો, તો આ વિડીયોના માધ્યમથી તમને ઘણી ખરી મદદ મળશે. હું પૂરી કોશિશ કરીશ કે આ વિડીયોમાં સંપૂર્ણ જાણકારી દઉં તમને કે અહીંયા સોમનાથ મહાદેવ મંદિર આવીએ તો અહીંયા આપણે રોકાવાની વ્યવસ્થા કેવી છે, જમવાની વ્યવસ્થા કેવી છે અને આપણે અહીં આસપાસ શું શું જોઈ શકીએ અને શું શું જોવા જેવું છે, મંદિર કેટલા મંદિર છે જે અહીંયા જોવા રેખા છે તે બધું બતાવીશ. તો બન્યા રહ્યો આ વિડીયોમાં. હર હર મહાદેવ. સોમનાથ મહાદેવ મંદિર ગુજરાતના સૌરાષ્ટ્રમાં અરબ સાગરના કિનારે આવેલું મંદિર છે. આ મંદિરના ઇતિહાસ વિશે જેટલી મને માહિતી છે તે હું આપ લોકોને શેર કરું. તો કાંઈક આ રીતનો ઇતિહાસ છે આ મંદિરનો કે રાજા દક્ષ, જેમની સત્યાવીસ દીકરીઓ હતી, જેના લગ્ન ચંદ્રદેવ સાથે થયા હોય છે, પણ ચંદ્રદેવ એક જ રાણી રોહિણીને ખૂબ વધારે પ્રેમ કરતા હોય છે, જેથી બીજી છવ્વીસ જે રાણી હોય છે તે દક્ષ રાજાને ફરિયાદ કરતી હોય છે અવારનવાર. તેથી દક્ષ રાજા ચંદ્રદેવને ઘણું સમજાવે છે, પણ તેના ઘણા પ્રયત્નો બાદ ચંદ્રદેવ ફક્ત રોહિણીજીને જ પ્રેમ કરતા હોય છે. આથી દક્ષ રાજા ચંદ્રદેવ ઉપર ક્રોધિત થઈને ચંદ્રદેવને કુપોતાનો શ્રાપ આપે છે. તેથી શ્રાપથી મુક્તિ મેળવવા માટે ચંદ્રદેવ અહીં શિવલિંગની સ્થાપના કરીને હજારો કરોડો મહામૃત્યુંજય જપ કરે છે. તેથી શિવજી તેને પ્રસન્ન થાય છે અને ચંદ્રદેવને શાપ મુક્ત કરે છે. શિવજી તેની ઉપર એટલા પ્રસન્ન થાય છે કે ચંદ્રદેવને શિવજીના મસ્તક ઉપર સ્થાન આપે છે. સોમનાથ મહાદેવ મંદિરને મોહમ્મદ ગજનવી અને ઔરંગઝેબ સુધી સફર ચાલુ રહી, તેને સત્તર વખત લૂંટવામાં આવ્યું.
અત્યારે આપ લોકો જે આ સોમનાથ મહાદેવ મંદિર જોઈ રહ્યા છો, જે નવું, તેનું જીર્ણોદ્ધાર અને બાંધકામ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. સૌ પ્રથમ તો આપણે સોમનાથ મહાદેવ મંદિરે આવવા માટે ટ્રેન દ્વારા જો આવીએ તો વેરાવળ સુધી આપણને ટ્રેન મળે છે. બસમાં આવીએ એસટી દ્વારા, જો કે હું બસમાં જ આવ્યો છું એસટી દ્વારા, તો બસ આપણને ડાયરેક્ટ સોમનાથ મહાદેવના મંદિરની આગળ જે પાર્કિંગ છે ત્યાં ઉતારે છે. એરપોર્ટથી આવીએ તો અહીંનું નજીકનું એરપોર્ટ છે રાજકોટ. મંદિરની અંદર કોઈ પણ વસ્તુ આપણે નો એન્ટ્રી છે, જેમ કે ફોન, ચાવી, બેલ્ટ, પર્સ, કોઈ પણ વસ્તુ આપણે લઈ જઈ શકતા નથી. અહીંયા લોકર રૂમની સુવિધા છે ફ્રીમાં, હું તમને બતાવી દઉં. આ સાઈડ કેમેરો કરતો ના જોવા, આ સાઈડ જે છે એ લોકર રૂમ એરિયા છે, ત્યાં બધું આપણે ફ્રીમાં રાખી શકીએ છીએ. સૌ પ્રથમ તો અહીં આપણને રોકાવા માટે ઘણી બધી ધર્મશાળા અને હોટલો મળી જશે. સિઝનની વાત કરીએ, ઓફ સિઝનની ઓફ સિઝનની વાત કરીએ તો અહીં આપણને રૂમ પાંચસો રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય છે અને સિઝનની અંદર જેમ કે શ્રાવણ મહિનો હોય અને વેકેશન હોય એવું બધું હોય તો પાંચસો વાળો રૂમ આપણને હજાર, પંદરસો, બે હજાર સુધી પણ મોંઘો થઈ જાય છે. બાકી ઓફ સિઝનમાં પાંચસો રૂપિયાથી રૂમ મળી જશે.
જો આપ જે અત્યારે જોઈ રહ્યા છો તે સોમનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટનું રૂમ રજિસ્ટ્રેશન ને એ બધી અહીંયા માહિતી આપણને મળી જશે. જેમ કે અહીંયા લીલાવતી ભવન છે, એવા ઘણા ભવન છે અને ડોરમેટરી પણ છે. જે ડોરમેટરીમાં રોકાવાનું ભાડું અઢીસો અને બસો રૂપિયા હોય છે, પણ ઝાઝા ભાગે આ બધું ઓનલાઈન બુકિંગ થઈ જતું હોય છે. તો તમે પણ સોમનાથ ડોટ ઓઆરજી પરથી બુકિંગ કરીને જવાનો આગ્રહ રાખજો. જો અત્યારે આપ લોકો જે જોઈ રહ્યા છો તે છે જૂનું સોમનાથ મહાદેવનું મંદિર, જે મુખ્ય મંદિરની એક્ઝેક્ટ બહાર નીકળતા તરત જ આવે છે.
હર હર મહાદેવ. જો મિત્રો, આપ જે જોઈ રહ્યા છો આ પ્રતિમા તે માતા અહલ્યાબાઈની છે, જે આ મંદિર જ્યારે લૂંટાઈ ગયું હતું સોમનાથ મંદિર, ત્યારે સત્તરસો ને તકરીબન ત્યાસીની સાલમાં આ મંદિરની પુનઃસ્થાપના માતા અહલ્યાબાઈએ કરી હતી, જેને આજે જૂનું સોમનાથ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ચાલો હું તમને તેના દર્શન કરાવું જૂના સોમનાથ મહાદેવ મંદિરના.
જો જૂના સોમનાથ મહાદેવ મંદિરે જવાનો રસ્તો કંઈક આ રીતનો હોય છે અને અહીં ગળદી પણ ખૂબ હોય છે, તો બને તો વહેલા લાઇનમાં ઊભું રહી જવું. અને અહીંના દર્શન જો કંઈક આ રીતે કરવા મળે છે આપણને, જળ અભિષેક ને બધું આમ જાતે શિવલિંગ ઉપર કરવા દેવામાં આવે છે. તો જ્યારે પણ સોમનાથ મહાદેવ આવો તો આ લાભ અવશ્ય લ્યો.
જૂના સોમનાથ મહાદેવમાં જ જો એક આ પ્રકારનું પણ શિવલિંગ તમને જોવા મળશે, તેના પણ દર્શન અવશ્ય કરો. જો મિત્રો, જેવા તમે જૂનું સોમનાથ મહાદેવ મંદિરના દર્શન કરશો એ મંદિરની એક્ઝેક્ટ સામે આ રીતે સોમનાથ મહાદેવ ટ્રસ્ટનું નિઃશુલ્ક ભોજનાલય છે, જેનો સમય સવારે અગિયાર વાગ્યાથી ત્રણનો છે અને સાંજે સાત વાગ્યાથી દસ સુધીનો છે. તો અહીંયાથી આપણને આ રીતે એક ટોકન આપવામાં આવશે અને ટોકન લીધા બાદ આ રીતે લાઇનમાં રહેવાનું અને અહીંયા શુદ્ધ અને પૌષ્ટિક જમવાનું આ રીતે આપણને નિઃશુલ્ક ભોજન મળી જશે. તો અવશ્ય આ પ્રસાદનો લાભ લ્યો.
મિત્રો, જો મિત્રો, આપ જે જોઈ રહ્યા છો આ ટેમ્પલ, તે છે લક્ષ્મી નારાયણ મહાદેવનું મંદિર, જે સાઉથ શૈલી ટાઈપ બનાવેલું છે. તો ચાલો આપણે તેના અંદરથી આપણે દર્શન કરીએ. હર હર મહાદેવ.
જુઓ મિત્રો, આપ જે જોઈ રહ્યા છો તે છે શ્રી લક્ષ્મીનારાયણ મંદિર, જે ઓરિજિનલ સાઉથમાં જે પ્રકારના મંદિરો હોય છે તે રીતનો એનો આકાર છે અને આ અહીંના ગર્ભગૃહના દર્શન છે. અને જો તમે જેવું જોશો મંદિરની અંદર તો આ રીતના તમને દર્શન થશે લક્ષ્મીનારાયણજીના.
હર હર મહાદેવ. મિત્રો, આપણે સોમનાથ મહાદેવ મંદિરે આવ્યા તો આસપાસમાં અહીં આઠ દસ મંદિર એવા છે કે જે જોવા જેવા છે. ખરેખર તો અહીં એક બસની સુવિધા ચાલુ હતી જે ત્રીસ રૂપિયામાં દર્શન કરાવતી, પણ અત્યારે એ બંધ થઈ ગઈ છે સેવા શ્રાવણ માસ મહિનો હોવાથી. અને અમે આ મિત્રની રિક્ષામાં આવ્યા છીએ, જે નોર્મલી ફી પચાસ પચાસ રૂપિયા હોય છે, પણ શ્રાવણ મહિનાની ફી અલગ હોય છે. તમે દસ જણાનું ગ્રુપ આવો તો તમને પચાસ રૂપિયામાં સવારી કરાવશે આ ભાઈ, બરોબર? તો હર હર મહાદેવ, જય શ્રી રામ. મળીએ આપણે આગળ મંદિરના દર્શન કર્યા. જય શ્રી રામ. જો મિત્રો, આપ જે જોઈ રહ્યા છો તે છે શ્રી રામ મંદિર, જે મંદિરની એકદમ નજીક જ છે. મેક્સિમમ આમ તો પાંચસો મીટરથી સાતસો મીટરની જ દૂરી છે, જે તમે મંદિરથી ચાલીને પણ અહીંયા આવી શકો. આ મંદિરની વિશેષતા કંઈક એવી છે કે અહીં મંદિરની અંદર શ્રી ગણેશજીની મૂર્તિ અવનવી એટલી બધી છે કે જે તમે જોશો તો તમારું આમ મન મોહી લેશે, એટલી બધી સુંદર પ્રતિમા છે. તો ચાલો તેના દર્શન કરીએ.
આ મુખ્ય મંદિરના ગર્ભગૃહ દર્શન છે શ્રી રામ મંદિરના.
શ્રી રામ મંદિરની અંદર જુઓ, આપણને આ જે દેખાઈ રહી છે શ્રી ગજાનંદ ગણપતિ બાપાની મૂર્તિ. જુઓ, અવનવી કેટલી આમ પ્રકારની મૂર્તિ છે અહીંયા કે એક જોઈએ અને એક ભૂલીએ. આમ આપણું મૂર્તિ જોઈને જ મન એટલું પ્રફુલ્લિત થઈ જશે ને કે આપણને એમ થશે કે આ મૂર્તિ જોયા જ કરીએ. ખરેખર આ મૂર્તિનો જે દર્શનનો લાવો છે, એક વખત અહીંયા સોમનાથ આવો તો અવશ્ય કરવા જેવો છે. શ્રી રામ મંદિરની અંદર જો આ એક અલગ પ્રકારની પણ વિશેષતા છે કે અહીં આપણને એક નોટબુક જેવું હોય છે અને તેમાં આપણે રામ રામ નામ લખી શકીએ છીએ અને માણસો અહીં શાંતિ માટે જો આ રીતે રામ રામ નામ લખતા હોય છે.
હર હર મહાદેવ. મિત્રો, આપણે રામ મંદિરથી થોડાક જ આગળ આવશું એટલે જો આપને જે આ પાછળ જે જગ્યા દેખાઈ રહી છે તે છે ત્રિવેણી મહાસંગમ. હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો અહીં સંગમ થયો હતો. તો ચાલો આપણે તે જગ્યાના સ્થાનના દર્શન કરીએ. હર હર મહાદેવ.
ત્રિવેણી સંગમ ઘાટ સોમનાથ મહાદેવ મંદિરથી ફક્ત દોઢ કિલોમીટરના અંતરે આવેલું છે અને અહીં હિરણ, કપિલા અને સરસ્વતી નદીનું સંગમ થાય છે અને ભક્તોમાં અહીં એવી માન્યતા છે કે અહીં સ્નાન કરવાથી ભક્તોના પાપ દૂર થાય છે અને મોક્ષ ગતિની પ્રાપ્તિ થાય છે. જો આપ જે આ મુખ્ય દર્શન નિહાળી રહ્યા છો તે છે ત્રિવેણી સંગમ ઘાટ અને અહીં ઘાટ ઉપર આપણને આ રીતના બતકો પણ જોવા મળી જાય છે. ત્રિવેણી સંગમ આપણે દર્શન કરીને જેવા બહાર નીકળશું એટલે સૂર્ય મંદિર એક આવે છે. જુઓ, આ છે સૂર્ય મંદિર અને આ મંદિર ખૂબ જ પ્રાચીન છે અને અહીંનું જે કોતરણી કામ અને આ બધું છે જે આપણે જોઈ છીએ તે તે કહેવામાં આવે છે કે પાંચ હજાર વર્ષ જૂનું મંદિર છે અને અહીંનું બાંધકામ પાંડવો દ્વારા કરવામાં આવ્યું હતું. સૂર્ય મંદિરની એકદમ નજીક, ટૂંકમાં નીચે ઉતરતા એક આ રીતનું સૂર્યકુંડ છે અને આ જગ્યા આપણને જોતા જ એવું લાગશે કે આ ખૂબ જ પ્રાચીન જગ્યા છે. જો આ કંઈક આ રીતનો દ્રશ્ય આપણને ત્યાં જોવા મળી શકે છે.
જો મિત્રો, આપ જે આ જગ્યા જોઈ રહ્યા છો તે છે પ્રાચીન સૂર્યકુંડ. આ સૂર્ય મંદિર જે છે ત્યાં જ છે, એકદમ નીચે, અને ખૂબ સરસ જોવા જેવી જગ્યા છે. તો અહીં આવો સોમનાથ તો અવશ્ય આ જગ્યાની મુલાકાત લ્યો. હર હર મહાદેવ.
સૂર્ય મંદિરની નજીક શ્રી હિંગળાજ માતાજીની ગુફા અને પાંડવ ગુફા છે. જો આપ જે આ નિહાળી રહ્યા છો શ્રી હિંગળાજ માતાજીની ગુફા અને પાંડવ ગુફા. હિંગળાજ માતાજીને પાંડવો ઈષ્ટદેવી તરીકે પૂજાતા હતા. અને અહીં મંદિરની જો આ જે દર્શન કરી રહ્યા છો તે છે હિંગળાજ માતાજીના ગર્ભગૃહ દર્શન. અને અહીં મંદિરની અંદર એક બીજી ગુફામાં શ્રી ગણપતિ બાપાની બહુ પ્રાચીન મૂર્તિ છે અને એક જૂનું શિવલિંગ પણ છે, તે પણ ખૂબ પ્રાચીન છે. મંદિરથી જેવા આપણે આગળ જશું એટલે આ રીતે એક શારદાપીઠ તરીકે આવે છે અને અહીં જગતગુરુ શ્રી શંકરાચાર્યજીનું મંદિર છે અને કામનાથ મહાદેવનું પણ મંદિર છે. જો આપ જે અત્યારે જોઈ રહ્યા છો તે છે કામનાથ મહાદેવ મંદિર. ત્યાં બારે બાર જ્યોતિર્લિંગના દર્શન આપણને એકસાથે થાય છે. આ રીતના કંઈક થાય છે. જુઓ, હર હર મહાદેવ. શારદાપીઠ મંદિરની બહાર શારદાપીઠ ગૌશાળા છે અને અહીં દુર્ગા, ગૌરી, જાનકી, નંદરાજ, પાર્વતી, શ્યામા, લક્ષ્મી, રાધા જેવી ગાયો પણ છે.
જો મિત્રો, આપ જે આ પાછળ જોઈ રહ્યા છો તે છે ભીડભંજન મહાદેવ મંદિર. અહીં મંદિરની અંદર કેમેરો not allowed છે એટલે અંદરનું દર્શન નથી કરાવી શક્યો, તો આ બહારથી તમને મંદિરનું દર્શન કરાવું છું.
ભીડભંજન મહાદેવના આપણે દર્શન કરીને થોડાક દૂર જશું તો આ રીતે શ્રી બાણગંગા મહાદેવ આવશે, જે સમુદ્રની અંદર બે શિવલિંગના દર્શન અહીંયા આપણને મળશે. અને અહીં જેવા પણ આપણે આવશું તો એકદમ ખૂબ સુંદર નજારો જોવા મળશે. તો અહીં ચોક્કસ તમે આવજો, ખૂબ તમને મજા આવશે.
જો મિત્રો, આપ જે આ જગ્યા જોઈ રહ્યા છો તે છે બાણગંગા. કહેવાય છે કે શ્રી કૃષ્ણજીને જે પગમાં તીર લાગ્યું હતું તે તીર અહીંથી આ બાણગંગાથી ચલાવવામાં આવ્યું હતું. જો અહીંયા બે શિવલિંગ છે, જો આપ જે જોઈ રહ્યા છો, અને એકદમ આમ ખૂબ મજા આવશે એવું લોકેશન છે. ખૂબ મજા આવશે. અહીં તમે સોમનાથ આવો તો ચોક્કસ જરૂર એક વખત અહીંયા આવો બાણગંગા શિવજીના દર્શન કરવા.
આ અહીંનું બોટ સ્ટેન્ડ છે, જે આપણે બાણગંગાથી ભાલકા તીર્થ જઈ ત્યાં રસ્તામાં આવે છે. તે પણ જોવા જેવું છે. તમને આ પણ દ્રશ્ય ખૂબ ગમશે આમ જોવું. બાણગંગાથી આપણે થોડાક દૂર જશું એટલે આપણને જુઓ ભાલકા તીર્થના દર્શન થશે. અહીં શ્રી કૃષ્ણજીનો દેહ ત્યાગ થયો હતો તે છે જગ્યા.
હર હર મહાદેવ. જુઓ મિત્રો, આપ જે આ જગ્યા જોઈ રહ્યા છો તે સ્થળનું નામ છે ભાલકા તીર્થ. આ સ્થળ વેરાવળથી પ્રભાસ જવાના માર્ગ ઉપર સ્થિત છે. આ જગ્યાનો કંઈક ઇતિહાસ આ રીતનો છે કે યાદવો જ્યારે મદ્યપાનના નશામાં અહંકારમાં ટૂંકમાં ચકના ચૂર થઈને અંદરો અંદર એમનો સંહાર થતો હતો, ત્યારે શ્રી કૃષ્ણજી ગમગીન થઈને અહીં પીપળાના ઝાડ નીચે પગ ઉપર પગ રાખીને યોગ સમાધિમાં બેઠા હતા. તો ત્યારે જરા નામનો એક વ્યાધિ શિકારી, જેને આ દ્રશ્ય જોઈને એવું થયું કે હરણ છે, તો તેણે શિકાર કરવા માટે જે તીર ચલાવ્યું તે બાણ શ્રી કૃષ્ણજીના ડાબા પગમાં તળિયામાં લાગ્યું અને તેથી શ્રી કૃષ્ણજીની દેહ ત્યાગ થયો. તે આ જગ્યા છે જે તમને અંદરથી દર્શન કરાવું. હર હર મહાદેવ.
જો આપ જે જોઈ રહ્યા છો પીપળાનું ઝાડ, તે હજી પણ ત્યાં મોજૂદ છે જ્યાં શ્રી કૃષ્ણજી બેસ્યા હતા. ભાલકા તીર્થ દર્શન કરીને અમે અહીં પહોંચ્યા ગીતા મંદિર કોમ્પ્લેક્સમાં. જો આ જે જોઈ રહ્યા છો તે છે ગૌલોકધામ ગીતા મંદિરની અંદર. અને આ જગ્યાની એવી વિશેષતા છે કે અહીં શ્રી કૃષ્ણજીના અંતિમ સંસ્કાર થયા હતા અને આ જગ્યાનું ડાયરેક્ટ કનેક્શન જગન્નાથપુરી સાથે પણ છે. કેમ કે કહેવામાં આવે છે કે અહીં શ્રી કૃષ્ણજીના અંતિમ સંસ્કાર જ્યારે થયા હતા ત્યારે એક જોરદાર આમ તોફાન આવ્યું હોય અને તેમાં શ્રી કૃષ્ણજીનું અડધું જે શરીર હોય છે તે એક લાકડામાં તણાઈ જઈને અને સીધું જગન્નાથપુરી પહોંચે છે. અને ત્યાં કહેવામાં આવે છે કે તે જે જગન્નાથ મૂર્તિ છે તે અહીંના લાકડામાંથી જ બનેલી છે અને કહેવાય છે કે જગન્નાથપુરીની અંદર જે મૂર્તિ છે તેમાં શ્રી કૃષ્ણજીનું હૃદય એટલે કે હૃદય આજ પણ ત્યાં ધબકે છે. અહીં આપણને મંદિરની બહાર શ્રી કૃષ્ણજીના ચરણ પાદુકાના દર્શન જુઓ કંઈક આ રીતે થાય છે આપણને. મંદિરની અંદર એક આપણને બલદેવજી ગુફા પણ જોવા મળશે. કહેવાય છે કે અહીં શ્રી કૃષ્ણજીના અંતિમ સંસ્કાર થયા પછી બલદેવજી જે છે તે શેષનાગ રૂપ લઈને આ જે હોલ દેખાય છે ત્યાંથી સીધા પાતાલમાં વયા જાય છે.
અને અહીં એક લક્ષ્મી નારાયણજીનું પણ મંદિર અહીંયા અંદર જ જોવા મળશે આપણને. આ બધા મંદિરના દર્શન કરીને અમે રાત્રે ફરી પાછા સોમનાથ મહાદેવ મંદિરે પહોંચી ગયા. અને અહીં જે રાતનું મહાદેવ મંદિરનું જે લાઇટિંગ છે તે આપણને એટલું બધું સરસ લાગશે કે આપણને એકદમ આમ ત્યાં શાંતિથી બેસીને મહાદેવને જોયા કરી તેવો આનંદ આમ આપણને મનમાં થશે.
જો મિત્રો, આપ જે મારી પાછળ જોઈ રહ્યા છો તે છે અહલ્યાબાઈ જૂનું સોમનાથ મહાદેવ મંદિર. અને હું જે જગ્યાએ રોકાયો હતો એ તમને ધર્મશાળા બતાવું. જો આ સાઈડ આ જે દેખાય છે વિશ્વકર્મા અતિથિ ભવન, લુહાર સમાજની વાડી છે. અને આ વાડીની અંદર લુહાર જ્ઞાતિના સભ્યો હોય તો ચારસો રૂપિયામાં રૂમ આપે છે અને બાકી જનરલ જે કોઈ વ્યક્તિ હોય તેને સાતસો રૂપિયામાં ડબલ બેડનો રૂમ આપે છે. તો હર હર મહાદેવ. મિત્રો, જો આપ જે હનુમાનજીની જે મોટી પ્રતિમા જોઈ રહ્યા છો, આ પ્રતિમા સોમનાથ મહાદેવ મંદિરની એક્ઝેક્ટ બાજુમાંથી જે આવ્યા છે. આપણે પાંચ રૂપિયા અહીંની ટિકિટ લેવામાં આવે છે. અને આ જગ્યા જો તમને નજારો દેખાડું, ખૂબ તમને અહીંયા મજા આવશે. જો કંઈક આ રીતનો નજારો છે આ જગ્યાનો. અહીંયા તમને હોર્સ રાઇડિંગ, કેમલ રાઈડ એટલે કે ઊંટ રાઇડિંગ બધું જોવા મળી જશે. અને ઊંટ રાઇડિંગ જો કે મેં કરી, પચાસ રૂપિયા ચાર્જ છે અને ખૂબ મજા આવી. જો આ રીતનું કંઈક છે અહીંનો દ્રશ્ય. હર હર મહાદેવ.
આ બીચ ઉપર તમે આવશો એટલે આમ તમને ખૂબ એટલે ખૂબ આનંદ મળશે. અને અહીંનો સનસેટનો જે નજારો છે તે જોઈને તો આમ તમે ખૂબ એટલે ખૂબ આનંદમાં આવી જશો. તે તમારી જિંદગીનો ખૂબ યાદગાર ક્ષણ બની જશે એવા દ્રશ્ય અહીંયા જોવા મળે છે. અને આ જગ્યા ઉપર તમને ફોટોસ અને વીડિયો ઉતારવાની ખૂબ મજા આવશે અને આ રીતની ખૂબ એટલે ખૂબ સરસ મજાની યાદ તમને સોમનાથ મહાદેવની મળશે આ જગ્યાએ.
હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મિત્રો, તો આપણે અહીં Somnath yatra પૂરી દર્શન કરી લીધા છે. અહીંયા બધા જે આજુબાજુમાં મંદિર છે તેના દર્શન થઈ ગયા છે. તો વાત કરીએ આપણે બજેટની, તો મારે બજેટનો ખર્ચો થયો છે કે પાંચસો રૂપિયા આવું જવું. ભાવનગરથી હું એસટીમાં આવ્યો હતો, અઢીસો જવાના અને અઢીસો આવવાના. અહીંયા ધર્મશાળામાં રોકાયા ત્યાં દોઢસોથી બસો રૂપિયા મારે સોલ્જરીમાં આવ્યા છે રોકાવા માટે. આપણે નિઃશુલ્ક ભોજન કર્યું અને બીજા નંબરે અહીંયા જમીએ તો સો દોઢસો રૂપિયામાં જમવાનું એક ટાઈમનું આપણે થઈ જાય છે. તો મેક્સિમમ આમ ખર્ચો ગણો તો હજારથી પંદરસો રૂપિયા હોય એક જણના, તો પણ તમારે આરામથી બજેટ યાત્રા થઈ જશે. તો મળીએ બીજા વિડીયોમાં. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરો અને શેર કરો અને મારી ચેનલ Solo VD સેવનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ.